ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન અર્થે સુરત શહેરમાં દ્રારકા શારદાપીઠાધીશ્વર જગતગુરૂ શંકરાચાર્ય મહારાજશ્રી સદાનંદ સરસ્વતીજી પાલ મુકામે આવેલા શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જીલરીયાના નિવાસસ્થાને પધારેલ છે. એમના દર્શનનો લાભ આજરોજ શહેરના વિવિધ પ્રતિષ્ઠિત નાગરિકોએ લીધો. આહિર સમાજ અગ્રણી શ્રી નટુભાઈ ભાટુએ મહારાજશ્રીના દર્શન કર્યા તથા આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડે પણ દર્શનનો લાભ લીધો. આજરોજ સાંજે પાંચ વાગ્યે દ્રારકા શારદાપીઠાધીશ્વર જગતગુરૂ શંકરાચાર્ય મહારાજ શ્રી સદાનંદ સરસ્વતીજીએ સુરત શહેરની ધર્મપ્રેમી જનતાને પોતાના પાવન વચનો કહ્યા. ચૈત્રી નવરાત્રીના પ્રથમ પાવન દિવસે એમણે કહ્યું કે સત્સંગથી મનુષ્ય પોતાના જડ ભાવથી વિમુખ થઈ ચૈતન્ય ભાવને પ્રાપ્ત કરી શકે છે. આમ સ્થુળથી સૂક્ષ્મની યાત્રા કરવા માટે ગુરૂનો સંગ, સત્સંગ અનિવાર્ય બની રહે છે. પાલ મુકામે યજમાન શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જીલરીયાના નિવાસસ્થાને યોજાઈ રહેલા આ દર્શન અને સત્સંગનો લહાવો વધુમાં વધુ લોકો લઈ શકે એવી શુભેચ્છા પણ શંકરાચાર્ય મહારાજ દ્વારા કરાઈ છે.